અમીત શાહની અધ્યક્ષતાવાળી કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી. આ નિર્ણયને ખેડૂતોએ ગણાવી ચૂંટણીલક્ષી નિર્ણય. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધ સહિત વિગતો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે અંગે અમિત શાહ સાથે મીટિંગ યોજી અને અમિત શાહે કમિટી ઓફ મિનિસ્ટ્રી બોલાવી 3 લાખ ટન મેટ્રિક ટન મંજૂરી આપી, ત્યારે ડુંગળી પકવતા ખેડૂતોએ આ નિર્ણયને ચૂંટણીલક્ષી નિર્ણય ગણાવેલ છે. આ નિર્ણયથી ખેડૂતને કોઈ ફાયદો થવાનો નથી એમ ડુંગળી પકવતા ખેડૂતોએ જણાવેલ છે કે કેન્દ્ર સરકારે આમ તો ડુંગળી નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, તેથી ખેડૂતને ડુંગળીમાં નુકસાન થયું છે અને કેન્દ્ર સરકાર આ નિર્ણયને ખોટો હતો તેમ જણાવ્યું છે. અને આજે જ જે નિર્ણય લેવાયો છે તેને આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. આ નિર્ણયથી હવે ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી તેમ ખેડૂતોએ જણાવેલ છે.
મારું નામ ભાવેશ બાબરિયા, ગામ મોટી પરબડી.
આજે જે સરકારે નિકાસબંધી છે એ હતી જે હટાવવા, શું કહેશો આ બાબતે?
આજે જે સરકારે જાહેરાત કરી છે કે ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી છે, તો અત્યારે તો ખેડૂતના કોઈ પણ ખેતરમાં ડુંગળીનું વાવેતર તો છે નહીં, ડુંગળી તો આવકમાં છે નહીં. જ્યારે ડુંગળી ખેડૂતના ખેતરમાં હતી ત્યારે સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને મોટું નુકસાન કર્યું, તો ત્યારે જ નિકાસબંધી કરવાની જરૂર નહોતી. અને આ નિકાસબંધી અત્યારે નિકાસબંધી કરવાથી ખેડૂતને એક પણ ટકો ફાયદો થવાનો નથી અને આ ચૂંટણી નજીક આવે છે એટલે આવી ખેડૂતોને લોભામણી જાહેરાત કરે છે.
મારું નામ ઢાકેજા મગનભાઈ મનજીભાઈ, મોટી પરબડી ગામનો ઉપસરપંચ.
આ જે ડુંગળી નિકાસ બંધ કરવા પાછું ચાલુ કરવા, શું કહેશો આ બાબતે?
આ બાબતમાં હાવ સરકારનો હાવ એકદમ તદ્દન ખોટો નિર્ણય છે. અટાણ લગન ખેડૂતના એકેય ઘરમાં ડુંગળી છે નહીં, એ ખેતરમાં નથી, બધી વેચાઈ ગઈ છે, બધું પૂરું થઈ ગયું છે. તે પછી અટાણ નિકાસબંધી ચાલુ કરી એને, તો એમાં ખેડૂતને લાભ નથી, વેપારીનો લાભ છે, વચેટિયાનો લાભ છે. સરકારને વિનંતી છે કે આવી ડુંગળીને 2 મહિના પહેલાં કરી હોય તો બધા ખેડૂતને રાહત મળે. અત્યારે ખેડૂતને કોઈ જાતની કાંઈ છે જ નહીં.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.